નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ધી સંત તાલુકા ટીચર્સ કો ઓ ક્રેડિટ સોસાયટી દ્વારા ફતેપુરા તાલુકાના પ્રાથમિક શિક્ષકોના પગારમાંથી વધારાના નાણાં કપાત કરતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ. તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર સંતરામપુર ખાતે સંત તાલુકા ટીચર્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી નામની શિક્ષકોની મંડળી આવેલી છે, જેમાં ફતેપુરા તાલુકાના શિક્ષકોનો સમાવેશ થાય છે અને ફતેપુરા તાલુકાના એક હજાર જેટલા શિક્ષકો આ મંડળીના સભાસદો છે. ત્યારે આ મંડળીના જવાબદારો દ્વારા દર મહિને શિક્ષકોના પગારમાંથી રૂપિયા બસો વીસ કપાત કરવાનો નિયમ છે, પરંતુ હાલમાં શિક્ષકોની પૂર્વ મંજૂરી સિવાય વધારાના રૂપિયા આઠસો કપાત કરી કુલ રૂપિયા એક હજાર વીસ શિક્ષક દીઠ પગારમાંથી કપાત કરી લેવામાં આવતા શિક્ષકો દ્વારા આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે.